રાજ્ય સરકારની ખેડૂતોને દસ હજાર કરોડની આર્થિક સહાય પેકેજ જાહેરાતને પગલે પાટણ જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લહેર. પૂર અસરગ્રસ્ત રાધનપુર, સાંતલપુર તાલુકાના ખેડૂતોએ રાજ્ય સરકારનો માન્યો આભાર. રાજ્ય સરકારના ઉદાર સહાય પેકેજથી ખેડૂત સમાજને મોટો રાહતનો શ્વાસ મળ્યો છે. રાજ્યના ખેડૂતોને તાજેતરમાં કમોસમી વરસાદ અને વાતાવરણના બદલાવને કારણે થયેલા ખેતી પાકોના વ્યાપક નુકસાનમાંથી ઝડપભેર પુનઃ બેઠા કરવા રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધીનું સૌથી મોટું આશરે રૂપિયા દસ હજાર કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. Bureau report, Ramjibhai Raygor.
Ahir Patabhai Jagmalbhai, ગામ ફાંગલી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. અમારા ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિ વરસાદ પડવાથી ખેડૂતોને બહુ નુકસાન ગયેલ છે. પાક બધો નિષ્ફળ ગયેલ છે. તે બદલ સરકારે દસ હજાર કરોડનું જે પેકેજ પાસ કર્યું તેના બદલ આભાર. અને વહેલી તકે ખેડૂતોને પૈસા ખાતામાં નાખે તો અત્યારે ફેર વરે કોઈ કરવું પડે એના માટે ખેડૂતોને ઉપયોગમાં આવે એ બદલ આભાર.
હું ઠાકોર અમરતજી નેમાજી, ગામ પોરણા. હું કહું છું કે અમારા ગામની અંદરમાં ખૂબ નુકસાની આવી ગઈ છે. અડદ, જુવાર, બા ભાઈ એરંડા બધું નુકસાન, ખૂબ નુકસાન હતી. ભારે વરસાદના લીધે ખૂબ નુકસાન આવી ગયું છે. પણ અત્યારે હાલ સરકારે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ બહાર પાડ્યું છે, એનાથી અમે ખુશ છીએ. પણ તકલીફ તો ઘણી છે. અત્યારે હાલે અમારા ખેતરોમાં પાણી છે, પણ સરકારનો આભાર કે આટલું પેકેજ ઐતિહાસિક જાહેર કરવામાં અમે ખૂબ રાજી છીએ.
અ, મારું નામ સોલંકી મુકેશભાઈ છે. હું બાદરપુરા ગામનો ખેડૂત છું અને જે વરસાદ થયો હતો અને વરસાદના કારણે અમારો પાક બધો હાવ પાયમાલ થઈ ગયો હતો, બરોબર. અમારે કોઈ આધાર રહ્યો નહોતો, પણ સરકારશ્રીએ જે પેકેજ જાહેર કર્યું છે દસ હજાર કરોડનું, બરોબર, એ બદલ સરકારનો ખૂબ આભાર માનીએ, કારણ કે અમારે કોઈ આધાર રહ્યો જ નહોતો. આખો પાક હાવ વરસાદ એટલો થયો ને તે ખરેખર અમે જીવી શકીએ કે ના મરી શકીએ એવી અમારી હાલત થઈ ગઈ હતી. પણ જે સરકારે અત્યારે ખરેખર સ- મંત્રી સાહેબે અને મુખ્યમંત્રીશ્રીએ અને કૃષિ મંત્રીશ્રીએ આ પેકેજ જે જાહેર કર્યું છે એ બદલ અમે સરકારનો ખૂબ આભાર માનીએ છીએ કે સરકાર ખરેખર અમારી ખેડૂતોની વારે આવી, કે દુષ્કાળ જેવી અમારી પરિસ્થિતિ ખેડૂતોની થઈ ગઈ હતી. અમારે કોઈ માલ ઢોર માટે કોઈ ઘાસચારો નહોતો રહ્યો, પણ એ સમયે ઘાસચારો પણ સરકારે મોકલ્યો અને અત્યારે આટલું બધું મો- મોટું પેકેજ જાહેર કર્યું છે. ખરેખર અમારા ખેડૂતોમાં એક ખુશીનો અ, મહલ કહેવાય અને અમે સરકારને ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે અમે ખેડૂતો બહુ ખુશ થઈ ગયા છીએ કે ખરેખર સરકારે આટલું મોટું જે પેકેજ જાહેર કર્યું છે, પણ સરકારનો ખૂબ આભાર માનીએ, રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકાર મોદી સાહેબનો પણ ખૂબ આભાર માનીએ, મુખ્યમંત્રીશ્રીનો ખૂબ આભાર.